નમસ્કાર, સ્વાગત છે મિત્રો યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ભુડિયા ફાર્મમાં વેલજીભાઈની મુલાકાત લઈશું, જેમણે ડ્રેગન ફ્રૂટની ખેતી કરી છે. તો વેલજીભાઈ, આ આપણે કેટલા એકરમાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરી છે?
ડ્રેગનની અમે બે વર્ષ પહેલાં, આ ઓગસ્ટમાં બે વર્ષ થઈ ગયા અને પછી એક એકર હમણાં આ વર્ષે કરી છે. એટલે આને બે વર્ષ થઈ ગયા, એટલે બે વર્ષથી માથે આટલું થયું. એટલે અમે જ્યારે ડ્રેગન નાખ્યા ત્યારે આ એને બે વર્ષ થઈ ગયા અને આ વર્ષે સાધારણ ઉત્પાદન પણ આવ્યું છે.
ઓકે, ડ્રેગન ફ્રૂટના આ તમે કુલ કેટલા થાંભલામાં નાખેલા છે?
આમ કુલે હમણાં જે નવા નાખ્યા એને સહિત અમારે છવ્વીસોથી ઉપર થાંભલા છે.
કુલ કેટલા એકરમાં ખેતી છે?
આમ છ એકરમાં ખેતી છે અત્યારે આ ડ્રેગન ફ્રૂટની. તો આ પ્રકારે એના છવ્વીસોથી ઉપર થાંભલા આની અંદર અત્યારે વાવેતરમાં એને જરૂર પડી છે.
અને કોઈ પણ આમાં સબસિડી તમને મળેલ છે કે?
સબસિડી એ લોકો સરકારશ્રી આપે છે, કંઈક આપી છે, છોકરાને ખ્યાલ છે. એને એ આ છોડવા માટે આપે રોપા લે છે ને એમાં સબસિડીને સારી આપે છે. બાકીનો ખર્ચો આનો લાખોનો ખર્ચો છે.
તો આ કઈ વેરાયટી કહેવાય ડ્રેગન ફ્રૂટની, જે ખેડૂત મિત્રોને જાણવું હોય તો?
વેરાયટી સી વેરાયટી કહેવાય અને અમે હૈદરાબાદથી અમે લઈ આવ્યા છીએ. અને એ રોપાનો ખર્ચ બહુ મોટો છે અને સાઇઝ બહુ સારી છે. ત્રણસો ગ્રામથી કરીને પાંચસો ગ્રામ, છસો ગ્રામ સુધીની સાઇઝ થાય છે. વેરાયટી બહુ સારી છે, પણ રોપા બહુ મોંઘા પડ્યા છે. એટલે એક એક થંભલામાં ચાર ચારસો રૂપિયાનો તો અમારે રોપાનો ખર્ચ થઈ ગયો, કેમ કે ચાર રોપા એક થંભલા પાછળ આપણે રોપણી કરવી પડે. એટલે એ પ્રકારે રોપા થોડા મોંઘા ઘણા છે, પણ છતાં હિંમત કરી તો બધું એની વળતર પાછી સમય ઉપર મળતી રહે છે.
બરાબર, સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરે છે. આમાં કોઈ પણ એમાં દવા કેમિકલ નાખતા નથી વેલજીભાઈ. એ ખૂબ જ સરસ છે, એક સાહસિક પગલું છે. પણ તેમના કહ્યા મુજબ ખર્ચો પણ છે, પણ એવી આવક પણ ઊભી થશે એવો અંદાજ છે. અને એમાં જે આમાં રોગ જીવાત કે એવું કંઈ આવતું હોય છે એ જાણવું હોય તો?
રોગ જીવાત તો આમ સામાન્યતઃ જુઓ તો વાતાવરણને કારણે રોગ જીવાત આવતી હોય, બાકી ફૂગ વધારે આવતી હોય ને, એટલે ફૂગને કારણે ફૂગને કારણે બધું એને જોતું હોય. પછી વધારાની ક્યાંક ફૂટ વધારે નીકળતી હોય તો એ ફૂટને પણ આપણે એના માટે માણસને પાછી એની કોઈ ડાળી નથી, એટલે આ બધા વેલા જેવી ચીજ છે, એટલે દોડી બાંધવાની, ઉપર ચડાવવાના, આ બધી મહેનત માગી લે છે એની.
ખૂબ જ સરસ. અને હવે અહીંયા કોઈ ખેડૂતને રોપા જોઈતા હોય તો એ કેટલા સમય પછી તમે આનું વેચાણ કરશો એ પણ જાણવું છે.
રોપા અમે આવતી સાલે, આવતે વર્ષે, એટલે ત્રણ વર્ષ કેણે, એટલે આવતી જાન્યુઆરી મહિનામાં અમે રોપાનું વેચાણ કરી શકશું.
સરસ મિત્રો, અહીંયા સી ટાઈપની વેરાયટી છે, જેની અંદરનો જે કલર છે એ કયો હોય એ આપણે જાણવું હોય તો?
એકદમ એકદમ જાંબુડી કલરનો, એકદમ આ આ લાલ વેરાયટી જે આવે છે એકદમ આપણું મોઢું લાલ, હાથ લાલ, આપણો ચાકો લાલ, આપણું જીવન લાલ કરી દે એ પ્રકારનું આખું અમારું આ પ્રોડક્શન છે. બહુ સારું છે વેરાયટી અને મીઠી છે એકદમ.
મિત્રો, જે લાલ જે રંગના જે ડ્રેગન ફ્રૂટ આવે છે એ જ વેરાયટી વાવી છે, એટલે સારામાં સારું જે વેરાયટી છે એ જ વેરાયટી છે. અને આના એક ખૂબ એક કેન્સર જેવા પણ રોગો પણ મટી જતા હોય છે, એટલે બહુ જોરદાર ફળ છે આ. તો ખૂબ
આ ગાય આધારિત કૃષિ કઈ રીતે કરવી એનું એક મોડલ આપને બતાવું છું. મને તો આજ બે હજાર એકથી આ ખેતીમાં હું લાગી ગયો છું. પેલા આંબા હતા અને આંબા કાઢીને હમણાં ડ્રેગન કરે અને આ આંબા બાજુમાં છે એ બે હજાર એકની વાવેતર કરેલી છે, એને કટિંગ કર્યા છે. પછી આ જે બતાવી રહ્યો છું એ ગાયનું ગોબર, ગૌમૂત્ર, ગોળવાળું પાણી, આંકડાવાળું પાણી.
આ ગોળ
આમે આ આ ગોબર ભર્યું છે.
ગોબર, આમાં ગોબર જ છે,
આ આ ખાલી વીસ લીટર ગોબર છે, એ ચાર એકરમાં પૂરું થઈ રહેશે.
ત્રણે ગોબર.
એ આવતીકાલે અમે ડ્રીપની અંદર ફિલ્ટર કરી અને મૂકશું. આવી રીતે આંકડાનું પાણી બનાવી, આ બસો લીટરનો ડ્રમ છે, એમાં આંકડો નાખી દઈ, પંદર દિવસે પોતે ઓગળી જાય.
આકડો,
જો પાંદડાને બધું ઓગળી ગયું આવે.
હમ બધું બધું.
આવતીકાલે આને ગાડી અને સીધું ફિલ્ટર પ્લાન્ટમાં અમે સીધું મૂકી દઈશું, એટલે અહીંયાથી જ બેઠો બેઠો એક ખેડૂત પોતાની ખેતી કરી શકે. એટલે આ પ્રકારે આખો વિષય છે. આ બધા ગૌમૂત્રના ડ્રમને બધા ભર્યા છે, આ છાશ છે.
આ છાશ,
એટલે આ બધું જે પોતાની હાથેથી આપણે કરી શકીએ એવી ખેતી આજે ગાય આધારિત કૃષિ કરવી અને ખેડૂતનો ધર્મ છે. તમે બજાવો. અને બાકી મને કંઈ કામ હોય તો ત્રણથી છ તો અમે ફોનમાં હું મળું જ છું. અને ફોન ઉપર હું ત્રણથી છ, મારા નંબર છે ચોરાણું છવ્વીસ નવ્વાણું અગિયાર બાર. તમે ફોન કરીને મને માહિતી મગાવી શકો છો.
આમાં ગૌમૂત્ર,
ત્રણથી છ રોજ ફોન માટે બેસું છું. ખેડૂતોનું ભલું કરવું એ મારો ધર્મ છે.
આ ફિલ્ટર ટાંકો,
જય સિયારામ.
આ શું છે વેલજીભાઈ?
ફિલ્ટર ટાંકો.
ફિલ્ટર પ્લાન્ટ છે,
આ ગોળ છે.
આ આ ચૌદ ફૂટ ઊંડો છે ટાંકો અને આ દેશી ફિલ્ટર છે, અમારા બુદ્ધિથી બનાવેલો બધું.
જો આવી રીતના પાણી આવે.
આ પાંચ લાખ લીટરનો અમારો ટેન્ક છે, એમાંથી આમાં પાણી આવે. આમાં ગોબર, ગૌમૂત્ર બધું હવારે આની અંદર નાખી અને પછી ડ્રીપ ઇરિગેશનમાં અહીંયાથી સીધું રવાનું થઈ આવે. એટલે આ ફિલ્ટર પ્લાન્ટ છે. અંદર રેતી, કાંકરી, એને બધું નીચે ઝીકઝાક પાઇપ છે બધા, અને એમાંથી ચૂસી અને પછી ડ્રીપ ઇરિગેશન ઇનલાઇનમાં પણ ખેતીમાં એ ચાલ્યું જાય. અને એ પ્રકારે આખો વિષય છે. આ બધી દેશી બનાવટથી છે. ને પછી દેશી બનાવટમાંથી જ્યારે જાય ત્યારે સામે આ કંપનીના ફિલ્ટર છે, એ કંપનીના ફિલ્ટરમાંથી થઈને પછી આખું ડ્રીપ ઇરિગેશનમાં ખેતીમાં ચાલ્યું જાય. અને વાલ બેઠે બેઠે એક જ માણસ જેને દસ એકર ખેતી કરી હોય તોય થાય ને સો એકર ખેતી કરી એક માણસ બધું ચલાવી શકે.
આ પ્રકારે ડ્રીપ ઇરિગેશન અને ખેડૂતોને ડ્રીપ વહેલી તકે નાખવી જોઈએ. ડ્રીપ, ગાય આધારિત કૃષિ, સારી પેકિંગ અને માર્કેટિંગ, આ બધું ચાર પાયા તમે પકડી લો અને સુખી ન થાવ તો મને કહેજો. બાકી મહેનત તો કરવી પડશે. આળસ છોડો, આળસને શરમ બે છોડી દો એટલે તમારી ખેતી સ્વાવલંબી થઈ જવાની. તમે મહેનત કરો રાત દિવસ, પોતે પોતે ખેતીની અંદર તમને રસ લાગશે, કેમ કે તમે બહારેથી કોઈ વસ્તુ નહીં લઈ આવી પડે. ગોબર, ગૌમૂત્ર, છાશ, આ તે ગાયની ત્રણ વસ્તુ છે ને પારસમણી છે. ગાયનું ગોબર, ગાયનું દૂધ અને ગાયનું ગૌમૂત્ર, આ પારસમણી છે. એ ખેતીને તમે અડાડી એટલે તમારે વિસ્ફોટ થાય ખેતીમાં ને જબરજસ્ત એનું રિઝલ્ટ છે. મેં મારા જીવનમાં અનુભવ કરી લીધો છે. આ સામે અમે ગોળ રાખ્યો છે, આ જૂનો ગોળ લઈ આવી એને આ ગોળને અમે ધરતીમાં મૂકી એટલે અણસે બહુ થાય નથી. એટલે આ આ ગોળે પણ અમે એ માપીને જ મૂકી છે અંદર બે કિલો, ત્રણ કિલો, ચાર કિલો, પાંચ કિલો વધુ વધુ એક એકરમાં આંબામાં, બાકી એના સિવાય વધારે ન મૂકી. પણ વસ્તુ ત્યાં છે કે આ બધી ચીજ અમે વાપરી છે, એનો અમને આનંદ છે. ધન્યવાદ. જય સિયારામ.
ભલે. આ આંબાની ખેતી છે. અહીંયા પણ ડ્રીપ ઇરિગેશનથી જે આપણે જોયું તે બધું અહીંયાથી નાખવામાં આવે છે ડ્રીપ દ્વારા.
મોર આવવા માંડી ગઈ છે, આ મોર આવવા માંડી ગઈ છે. અને ફાલ પકડવા માટે દૂધ અઢીસો ગ્રામ, એક પંપનું જે પંદર લીટરનું માપ છે એ આપું છું. અઢીસો ગ્રામ દેશી ગાયનું તાજું દૂધ, સો ગ્રામ ગોળ, અઢીસો ગ્રામ ગૌમૂત્ર, તાજું જૂનું બધું ચાલે, તાજો પોદરો અઢીસો ગ્રામ અને ચાર પાંચ ચમચી છાણાની રાખ. આ તમે સ્પ્રે કરો એટલે મચ્છરમાં આવે નહીં, એકદમ ફાલ પકડી જાય અને ખૂબ સારું રિઝલ્ટ છે.
મિત્રો, અહીંયા ફ્રોઝન સિસ્ટમથી કેરી, ચીકુ, જામફળ એનું ફ્રોઝન થાય છે. તો એની આખી સિસ્ટમ કઈ રીતના ચલવે છે તે આપણે વેલજીભાઈ પાસેથી જાણીએ.
ફ્રૂટને જ્યારે પ્રોસેસ કરવાનો સમય આવે, કેરીને ટાઈમે કેરી રાખી દઈએ. આ બ્લાસ્ટ ફ્રીઝર છે, આની અંદર હું બે હજાર એકથી મેં ખેતી બદલાવી અને પછી બે હજાર છથી પ્રોસેસ યુનિટ મેં ચાલુ કર્યું. એટલે આગળ બે પ્રોસેસ યુનિટના બે કોલ્ડ રૂમ બનાવ્યા અને પછી બાકીના ઘટાડો થયો એટલે મેં આ પાંચ કોલ્ડ રૂમ બીજા બનાવ્યા. આ કોલ્ડ રૂમની અંદર ફ્રોઝન વસ્તુ આવી રીતે આ બધા બધા ભગવાનના કલર છે. કોઈ બી અમારે કાને પિસ્તાલીસ અડતાલીસ આઈટમ છે. આ બધા આ જાંબુનો છે. આવી રીતે અમે પછી વેચાણ કરીએ ને આ રીતે બસો એમએલની બોટલ છે, આ નાની છે એ બસો એમએલની છે, આ લીટરવાળી છે. એટલે આ પ્રમાણે આ બધી આ જામફળ ગોવાવા, તો આ બધી એક ભુડિયા ફાર્મમાં જ તમને મળશે. હજી મને લાગે છે કોઈ હજી કરતા નથી. આ ભુડિયા સ્પેશિયલ છે, અમારી વેરાયટી બધી. આ ચણિયા બોરનો જ્યુસ છે, ચણિયા બોર આપણે ખારા નાના નાના બોર છે એનો જ્યુસ છે. આ એની અંદર એસન્સ, કલર, પ્રિઝર્વેટિવ કોઈ જાતની આની અંદર અમારા જ્યુસની અંદર હોતી નથી. આ નારિયેલ છે, કોકોનટ, સુગર ફ્રી.
એ પ્રમાણે ફીંડલા અને આને તેને બધું છે અમારી પાસે. રાજકોટ બાજુ હાથિયા થોરના જે ડેડા થાય એને રાજકોટ બાજુથી ઉતરાવી અને આખી વસ્તુ આ બસો એમએલની બાકીની આ બધી બોટલો છે. અને એ આ પ્રકારે અમારો બાકી ખર્ચાળું છે, મહિને દોઢ બે લાખ રૂપિયા બિલ આવે, પણ અમે સોલાર નાખી દીધું છે એટલે સોલારે અમારી કામગીરીને ઘણું બધું બિલ ઘટાડી દીધું છે. ધન્યવાદ.
આ જુવારાનો પાવડર છે, અથાણા છે.
જુવાર છે, પછી આંબલાનો પાવડર છે, આ બધા આંબલા છે, લીમડાના ફૂલનો પાવડર છે, પછી આની અંદર આમળા પાવડર, તે સાથે અમારે વેરાયટી જુદી સરગવાનો પાવડર છે, પછી આ આમળા સૂકા આમળા છે, પછી આ કેન્ડી છે, આ આંબલીનો છે, આ મેંગો પાપડ છે. આ પ્રકારે બાકી ચાર પાંચ જાતના અથાણા છે. અમે ઘર ફેમિલી અમારી બનાવે અને આની વેચાણ કરી અને આ પ્રકાર. અને પલ્પ જે કેરીનો રસ છે એના બોક્સ છે, એટલે એને કિલો કિલોની અમે સિઝનના જ્યારે અત્યારે બધાને જોતો હોય ત્યારે અમે કિલો કિલોની પેકિંગના ફ્રોઝન પલ્પની વેચાણ કરી શકીએ.
અહીંયા ભુડિયા ફાર્મનું સ્ટોલ આવેલું છે, જે બહારથી કચ્છમાં પર્યટકો આવતા હોય છે તે ખાસ કરીને અહીંયા મેંગોનું, ચીકુનું, તિરંગાનું, જામફળનું જ્યુસ પીવા આવે છે.
આપણી.